અંકલેશ્વર વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યુવાનો દ્વારા વિનામૂલ્યે મૂલ્યે લીમડાના છોડનું વિતરણ કરવામાં આવ્યું હતું યુવાનો દ્વારા વિનામૂલ્યે મૂલ્યે સાતસોથી વધુ લીમડાના છોડનું વિતરણ તેના જતન માટે અપીલ કરાઈ હતી વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર વૃક્ષો વાવો પર્યાવરણ બચાવોના સંકલ્પ સાથે વિવિધ જગ્યાઓ પર કાર્યક્રમો યોજાયા હતા જેના ભાગરૂપે આજરોજ અંકલેશ્વર ગુજરાત હાઉસિંગ બોર્ડના યુવાનો દ્વારા થી પણ વધુ લીમડાના છોડનું વિનામૂલ્યે લોકોને વિતરણ કરવામાં આવ્યું હતું અને વૃક્ષ વાવો વૃક્ષનો ઉછેર કરવા માટેનો સંકલ્પ લેવડાવ્યો હતો આ પ્રસંગે અંકલેશ્વર ગુજરાત યુવાનો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગને સફર બનાવવા માટે અંકિતભાઈ જેનીસભાઈ મોદી વંદનભાઈ બદોની વિનોદભાઈ પટેલ તથા માજીતભાઈ સહભાગી બનીને આ કાર્યક્રમને સફર બનાવવા માટે સહયોગ કર્યો હતો આ કાર્યક્રમમાં લોકોએ પણ સ્વયંભૂ લીમડાના છોડ લઈ પોતાના ઘર અને ગ્રાઉન્ડમાં રોપીને ઉછેર કરવાનો પણ સંકલ્પ લીધો હતો આજે 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણનો દિવસ તો આ વિશ્વ પર્યાવરણ દિવસના નિમિત્તે ગુજરાત હાઉસિંગ બોર્ડ તથા અન્ય યુવાનોએ ભેગા મળી અંકલેશ્વર નગરવાસીઓને વિનામૂલ્યે લીમડાના છોડ નું આયોજન કરેલ હતું જેમાં અંદાજીત પાંચસો ની આસપાસ વૃક્ષો એટલે કે લીમડાના ઝાડના રોપાનું વિતરણ કરવાના છે અને મારી નમ્ર વિનંતી છે કે અહિયાંથી જે લોકો પણ આ રોપા લઈ જાય છે એ પોતાના આંગણામાં અથવા પોતાના ગામ મહોલ્લા શેરીમાં વાવે એનું યોગ્ય જતન કરી અને મોટું વટ વૃક્ષ બનાવે એવી અપેક્ષા સાથે જય શ્રી રામ ભારત માતા કી જય વંદે માત્ર આજ રોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે યુવાનોએ ભેગા મળીને વિના મૂલ્યે લીવડાના વૃક્ષ વધુમાં વધુ લોકોને વિતરણ કર્યું છે આ વૃક્ષ આપણે આપણા આંગણામાં આખા વિસ્તારમાં વૃક્ષ વાવીને પર્યાવરણનું જતન કરીએ લીમડો એટલે ઓક્સિજન આપણને આપે છે અને ગરમીથી રાહત આપે છે આ વિતરણ કાર્યક્રમમાં જે લોકો સહયોગ આપ્યો એવા તમામ લોકોને હું આભાર વ્યક્ત કરું છું